ભાવનગર જિલ્લામાં સિહોરની મુખ્ય બજાર ગણાતા મકાતના ઢાળ વિસ્તારમાં એક જર્જરિત મકાન ધરાશાયી થતા નાસભાગ મચી હતી. મકાનનો ઈમલો પડતા વીજપોલને પણ નુકસાન થયું છે. મકાન તૂટી પડવાના કારણે વીજપોલ પડતા એક વ્યક્તિને ઈજા પહોંચી હતી. ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યારે બનાવ સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા.
ભલે હમણાં મોકલી દો છો બધા. હે રજા, ઓલી કોઈ છે નહીં ઘરમાં?
ઓલા ઘરમાં કોઈ ન રહે,
ના, દુકાનો કાલે ખાલી કરી નાખી હતી એને, બધું બધું ખાલી કરી નાખ્યું હતું.
ધોબી બેઠો તો ન્યાય એને વાગ્યો થાંભલો.
આવે જ છે ને બિચારાને.
એ તો કયો માથે ન પડ્યો, માથે પડ્યો તો મરી જ જાતી. માથે ન પડ્યો નકર મરી જ જાત ધોબી.
બધું ખત બદલવા માંડ્યું. હું અહીંયા ઊભો હતો.
મેં કીધું.
લોહી વાળો ઓલો.